નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દસ લિટર દારૂ લઈને જનારનું વાહન હવે જપ્ત નહીં કરાય. દારૂની હેરાફેર કરનારાઓને સાતથી દસ વર્ષની જેલની સજા કરવાની જોગવાઈ લાવનાર ગુજરાત સરકારે આશ્ચર્ય પમાડે તે રીતે માત્ર દસ લિટર દારૂ સાથે પકડાનારી વ્યક્તિનું વાહન જપ્ત નહીં કરવામાં આવે તેવો પરિપત્ર બીજી જુલાઈએ કરી દીધો છે. વીસ લિટર દારૂ સાથે પકડાનારી વ્યક્તિને જેલની સજા વિના મુક્તિ મળે તેવો સરકારે પરિપત્ર કર્યો છે. આ પરિપત્રના માધ્યમથી કરવામાં આવેલી અન્ય જોગવાઈ મુજબ વ્યક્તિ વીસ લીટરથી ઓછો દારૂ લઈને જતો હશે તો તેને જેલની સજા કરવામાં આવશે નહીં. આમ વીસ લીટર સુધીનો દારૂ વહન કરનારાઓને પહેલાં સાતથી દસ વર્ષની જેલની સજા કરવાની જે જોગવાઈ કરવાની વ્યવસ્થા હતી તેમાં સુધારો કરીને માત્ર ત્રણ વર્ષ સુધીની જેલની સજા કરવાની જોગવાઈ જોગવાઈ દાખલ કરવામાં આવી છે. દારૂબંધી માટે કડક જોગવાઈ અમલમાં મૂકીને પોતાની પીઠ થપથપાવતી ભાજપ સરકારે બીજી જુલાઈએ નોટિફિકેશન બહાર પાડીને કાયદાની જોગવાઈ હળવી કરી દીધી છે. આ માટે એવું કારણ આપવામાં આવે છે કે કાયદાકીય કડક જોગવાઈઓનો લાભ લઈને પોલીસ દારૂની હેરાફેરી કરનારાઓ પાસે મોટી રકમ પડાવી લેતી હતી. હવે પોલીસ તોડબાજી કરી શકશે નહીં. જોકે ગુજરાતમાં પોલીસ અને પોલીસ સ્ટેશનની રેમ નજર હેઠળ જ દારૂની મોટા પાયે પાયે હેરાફેરી થઈ રહી છે. આમ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તેને હળવી કેમ કરવી તેના રસ્તા શાસકો કરતા હોવાનું જણાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આ છે દારૂબંધી હળવી કરવાની વાત, પરંતુ આ આની પાછળ એક મોટું ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ દેશી દારૂ અને પોટલી એ કોણ પીવાના છે? ફક્ત ને ફક્ત એસસી, એસટી, ઓબીસીના ગરીબ અને પછાત વર્ગના લોકો કે જે મહેનત મજૂરી કરી અને પેટીયું રળી ખાતા હોય એવા લોકો જ આ પોટલી દેશી દારૂ પીવાના છે અને એમાં ને એમાં એ મરી જવાના છે એવું આ ભાજપ સરકારનું માનવું છે. અને ખરેખર એનું માનવું સાચું પણ છે, કારણ કે પછાત લોકો જેની પાસે હજાર રૂપિયાની કે પંદરસો રૂપિયાની ઇંગ્લિશ દારૂની બોટલ ખરીદવાની તાકાત નથી એવા લોકો પચીસ પચાસ રૂપિયાની કે સો રૂપિયાની પોટલી લઈને પીવે અને એમ ને એમ મરી જાય અને એમાં ને એમાં રચ્યા પચ્યા રહે અને એ જ મજૂર તરીકે કાયમી એના બાળકો પણ મજૂર તરીકે જ ઉભરી આવે અને એના બાળકો મજૂરી કરી અને એ બાળકો પણ એ જ રસ્તા ઉપર જાય એવું આ ભારતીય જનતા પાર્ટી એટલે કે મનુવાદી સરકારનું કહેવું છે અને માનવું છે. અને એ જે માનવું છે એનું એ પણ સત્ય અને નક્કર સાચું છે, કારણ કે એમને તો ફક્ત આ જ જોઈએ છે કે પછાત લોકો જે છે, એસસી એસટી ઓબીસીના જે માણસો છે, જે લોકો છે, તેઓ દેશી દારૂ પી અને આમ તેમ તરફડી અને બે પાંચ વર્ષમાં મરી જાય અને એના બાળકો જે છે તે નિરાધાર બની જાય અને એના બાળકો પણ એ જ રસ્તે ચડી જાય, કારણ કે બાપ ત્રીસ પાંત્રીસ વર્ષનો થાય એટલે મરી જાય અને પાછળ બાળકો નાની ઉંમરમાં મજૂરીએ લાગી જાય, એની વિધવા પત્ની છે તે પણ મજૂરીએ લાગી જાય. એટલે આ મનુવાદી સરકારનું આ એક મોટામાં મોટું ષડયંત્ર છે, એ પણ લોકોએ જોવું રહ્યું. કારણ કે દારૂબંધી હળવી કરવી એ ઇંગ્લિશ દારૂ નહીં પણ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂમાં તો કોઈને કશું થતું જ નથી, એમાં તો કરોડોના હપ્તા છે, પણ દેશી દારૂ પછાત લોકોને પાઈને મારી નાખવાના. એના બાળકો બાર વર્ષની ઉંમરના થાય તો એનો બાપ મરી ગયો હોય, બાર વર્ષની ઉંમરે મજૂરીએ લાગી જાય, એની વિધવા પત્ની મજૂરીએ લાગી જાય, એની વિધવા પત્નીનું શોષણ કરવામાં આવે. આ એક મનુવાદી જે સરકાર છે તેનો જે બદ ઈરાદો છે તે બદ ઈરાદામાં આ સરકાર કામયાબ થાય એવું એનું જે અત્યારે જોઈ શકાય છે કે એ જે કરી રહી છે એ ખરેખર એસસી એસટી ઓબીસીના લોકોને જે મૃત્યુના મોંમાં ધકેલવા માટેના જે પેંતરા કરી રહી છે અને એના જે સગીર બાળકો છે તે મજૂરીએ લાગી જાય એવા પ્લાનમાં છે એવું લોકો પણ જાણી રહ્યા છે. ખરેખર જો દારૂ બંધી છે એને ઉઠાવી લેવી હોય તો ખરેખર તમામ દારૂબંધી ઉઠાવી લેવી જોઈએ અને દારૂમાં છૂટછાટ છૂટો દોર આપી દેવો જોઈએ, તો સરકારની તિજોરીમાં પણ પૈસા આવે અને પોલીસમાં નોકરી કરવા કોઈ તૈયાર નહીં થાય. કારણ કે પોલીસમાં નોકરી કરવા માટે એટલે તૈયાર થાય છે કે પાંચ લિટર દારૂ પકડ્યો હોય તો એની પાસેથી પાંચ હજાર રૂપિયાનો તોડ કરવાવાળા પોલીસવાળા છે, અને જો ઇંગ્લિશ દારૂ પકડ્યો હોય તો દસ પેટી પકડી હોય તો એનો પચાસ હજારનો તોડ કરવાવાળા પોલીસ છે. એટલે દારૂ બંધી થઈ જાય તો પોલીસના હાથમાં કશું આવે નહીં અને પોલીસમાં નોકરી કરવા પણ કોઈ તૈયાર ન થાય. ફક્ત ને ફક્ત નોકરી કરે છે એ જે આ નશાબંધી જે છે એ નશાબંધીના કારણે આ પોલીસમાં નોકરી કરવા લોકો તૈયાર થાય છે, કારણ કે તોડતાલના ધંધા પોલીસમાં દારૂબંધીના હિસાબે જ છે. જો દારૂબંધી છૂટ આપવામાં આવે તો કોઈ પોલીસમાં નોકરી કરવા તૈયાર થશે નહીં. BOTAD Dastak news, L D Makwana, Botad.